આજ રોજ ગાંધી જયંતી નિમિત્તે મેડિકલ સુપ્રિટેન્ડેન્ટની કચેરીના કોન્ફરન્સ હોલમાં સિવિલ ડિફેન્સની પ્રાથમિક જાણકારી આપવા માટે હેડ ઓફિસથી આયોજિત કરવામાં આવેલું હતું, જેમાં ડોક્ટર, વકીલ, શિક્ષકો તથા અન્ય લોકો જોડાયા હતા, જેમાં અંદાજિત 100 જેટલી સંખ્યા હતી. આમાં માસ્ટર ટ્રેનર નરેન્દ્ર મકવાણા, હર્ષદ ભટ્ટ તથા નિકિતા મિસ્ત્રીએ સારી રીતે જાણકારી આપી હતી.
હવે ને ખાસ સિવિલ ડિફેન્સ આપણું વોરના સમયે કામગીરી કરતું હોય છે. વોરનો અત્યારે તો વોર થતું નથી, વોરના અનેક પ્રકાર છે. જોડાઈશું. મીઠાશ પણ છે, આજે દશેરાનો તહેવાર એટલે આપણે મીઠાશ બી આપીશું. એક આ સબ્જેક્ટ તમારા માટે નવો છે એટલે તમને કદાચ બોરિંગ લાગશે જ, કારણ કે અમે નેતા નથી કે અભિનેતા નથી કે ટીચર નથી કે વકીલ નથી કે અમે કેસ લડતા હોય અને પછી આપણે એક સામ સામે ચાલતું હોય. એક જનરલ જોડાઈશું. મીઠાશ પણ છે, આજે દશેરાનો તહેવાર એટલે આપણે મીઠાશ બી આપીશું. એક આ સબ્જેક્ટ તમારા માટે નવો છે એટલે તમને કદાચ બોરિંગ લાગશે જ, કારણ કે અમે નેતા નથી કે અભિનેતા નથી કે ટીચર નથી કે વકીલ નથી કે અમે કેસ લડતા હોય અને પછી આપણે એક સામ સામે ચાલતું હોય. એક જનરલ 1971, 1965, 1965માં જે યુદ્ધ થયા તે વખતની વાત છે. પણ અત્યારે તમે પેલા ધીરુભાઈ આયા ને ત્યારથી કીધું કે મુઠ્ઠી કર લો હાથ મેં, દુનિયા મુઠ્ઠી મેં કર લો. એટલે મુઠ્ઠીમાં કરી લો એટલે દુનિયા તમારી પાસે મોબાઈલમાં જ આવી ગયું. તમને એડ્રેસ નથી મળતું. આપણે ટ્રાફિક ઉપર જાઓ છો, રોડ ઉપરથી ચાર રસ્તા ઉપર કેટલા કલરના સિગ્નલ હોય છે? ત્રણ હોય છે. કયા કયા કલરના?
Yellow, green, red.
Yellow, green અને રેડ. રેડ આપણને શું સૂચવે છે? ઉભા રહો ભાઈ, આગળ ભય છે, ઉભા રહો. તેવી રીતે આપણે ટ્રાફિક ઉપર જાઓ છો, રોડ ઉપરથી ચાર રસ્તા ઉપર કેટલા કલરના સિગ્નલ હોય છે?
ત્રણ હોય છે. કયા કયા કલરના?
Yellow, green, red.
Yellow, green અને રેડ. રેડ આપણને શું સૂચવે છે? ઉભા રહો ભાઈ, આગળ ભય છે, ઉભા રહો. તેવી રીતે.